સમાચાર પાટણથી. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. પાટણના અંબાજી નેળિયામાં પાણી ભરાયા છે. સિદ્ધપુર પંથકમાં પણ અત્યારે વરસાદની તોફાની બેટિંગ. સિદ્ધપુરના નીચાણવાળા વિસ્તારો અત્યારે જળમગ્ન જોવા મળી રહ્યા છે. ખાસ કરી અને કાલેડા, ધનાવાડા, ચકવાડા અને દશાવાડા ગામમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. કલ્યાણા અને કુવારા કાકોશી સહિતના પંથકમાં પણ અનરાધાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો પાટણના અનેક વિસ્તારો કે જે અત્યારે જળજમાવડો જોવા મળી રહ્યો છે. પાટણ શહેરમાં તો વરસાદ છે, સાથોસાથ ગ્રામ્ય વિસ્તારોમાં પણ બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ.
પાટણ જિલ્લા સહિત તાલુકાઓના અંદર મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, પાટણના અંબાજી નગર વિસ્તારના દ્રશ્યો છે. તમને લાગે કે નદીના વહેણ જેમ વહી રહેલું પાણી છે, પરંતુ આ વિસ્તાર છે તે સોસાયટી વિસ્તાર થઈ 50થી પણ વધુ સોસાયટીઓ આવી છે. જે રીતના ગત મોડી રાતથી જે ધોધમાર વરસાદ શરૂ થયો છે, હજી પણ વહેલી સવાર સુધી વરસાદ શરૂ છે અને વરસાદ વરસતાની સાથે ક્યાંક જીવન વ્યવહાર પર ઠપ થયો હોય તેવું દેખાયું છે. કેમ કે જે પ્રમાણે જે વધુ વરસાદ પડ્યો છે અને અંબાજી નેળિયા વિસ્તારના અંદર જે પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ